Welcome student, મારી યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં એકવાર ફરીથી તમારું સ્વાગત છે. હું છું Juned Shaikh. મારી ચેનલમાં આપણે dhoran 10 ગણિત વિષયમાં ચેપ્ટર નંબર 12 વર્તુળ સંબંધિત ક્ષેત્રફળને આપણે શીખી રહ્યા છે, જેમાં આગળનો અભ્યાસ આપણે કરીશું. તો આજના વિડીયોમાં આપણે ચેપ્ટર નંબર 12 વર્તુળ સંબંધિત ક્ષેત્રફળના સ્વાધ્યાય 12.2નો દાખલા નંબર 3 અને 4 આપણે શીખવાનો છે. વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો, તમને સહેલાઈથી સમજાઈ જાય તે રીતે સમજાવવાનો હું જરૂરથી પ્રયત્ન કરીશ. ધ્યાનથી જોજો અને અંત સુધી જોજો. ચાલો શરૂઆત કરીએ. સૌથી પહેલા સ્વાધ્યાય 12.2નો દાખલા નંબર 3 આપણે શીખવાનો છે. તો દાખલા નંબર 3માં આપણને અહીંયા જે સંખ્યા આપી છે, જો મેથ્સમાં એક સિમ્પલ રૂલ છે કે જ્યારે પણ કોઈ બી મેથ્સનો દાખલો આપણે કરતા હોઈએ ત્યારે એની સંખ્યાને ધ્યાનથી વાંચવાની છે. ક્વેશ્ચન આપણને શું કહેવા માંગે છે એ સમજવાનું છે. ઓકે, તો ચાલો અહીંયા સમજીએ. અહીંયા શું આપેલું છે? એક ઘડિયાળના મિનિટ કાંટાની લંબાઈ કેટલી આપેલી છે? 14 સેન્ટીમીટર છે. મિનિટ કાંટો 5 મિનિટમાં પરિભ્રમણ કરીને, પરિભ્રમણ કરીને એટલે કે 5 મિનિટ આગળ જઈને, કઈ રીતે આપણે સમજીએ છીએ, પરિભ્રમણ કરીને જે ક્ષેત્રફળ રચે છે તે શોધો. બહુ સિમ્પલ છે, આ એક્ઝામ્પલ સમજાઈ જાય એવો જ છે. ચાલો આને સમજવા માટે આપણે એક ક્લોક લઈ લઈએ. તો અહીંયા એક ક્લોક છે, આપણે તમે અહીંયા જોઈ શકો છો. આ ક્લોકની અંદર આપણે એને ધ્યાનથી સમજીશું કે અહીંયા એક્ઝામ્પલ આપણને કેવા શું માંગી રહ્યું છે. તો અહીંયા સૌથી પહેલા શું કીધું છે? મિનિટ કાંટાની લંબાઈ આપેલી છે. તો આ મિનિટ કાંટો છે. ઓકે, હવે અહીંયા મિનિટ કાંટો 1 અને 2ની વચ્ચે છે, એટલે સહેલાઈથી સમજવા માટે થોડી મુશ્કેલી પડે એવું છે. એટલે માની લઈએ કે મિનિટ કાંટો આપણી 3 ઉપર છે હમણાં. ઓકે, હવે મિનિટ કાંટો 5 મિનિટ ભ્રમણ કરે એટલે 5 મિનિટ આગળ વધે તો એ 5 મિનિટ પછી ક્યાં છે મિનિટ કાંટો? 4 ઉપર જતો રહેશે. આ 5 મિનિટનું ડિસ્ટન્સ થયું એનું. સમજાય છે? આપણે ક્લોકને આપણે આરામથી સમજીએ છીએ. તો આ 5 મિનિટ આગળ વધ્યા પછી 3 થી 4 તરફ ગયા પછી જે આ એરિયા છે, એ જે એરિયા બન્યો એ એરિયાનું આપણે શું શોધવાનું છે? ક્ષેત્રફળ શોધવાનું છે. સમજાઈ ગયું? અને ફરીથી એક બીજા ડાયાગ્રામથી હું તમને સમજાવવાનો પ્રયત્ન કરું. એક મેં અહીંયા સર્કલ લઈ લીધું છે, જે ક્લોક સર્કલ જ હોય છે મોસ્ટલી, અને એમાં આપણે અહીંયા સેન્ટરમાં મિનિટ કાંટો, સેકન્ડ કાંટો અને કલાક કાંટો હોય છે. અને આ પ્રમાણે એમાં ડાયલોગ હોય છે, 3, 4, 5, 6, 7, 8, 9, 10 ને 11. ઓકે, માની લો કે મિનિટ કાંટો અત્યારે 3 ઉપર છે. મિનિટ કાંટો આટલો હોય છે, પણ અહીંયા એક્ઝામ્પલમાં આ માઇનર ડિસ્ટન્સને આપણે અવોઇડ કરીશું અને મિનિટ કાંટો આટલો ગણીશું. એટલે આપણા માટે આ મિનિટ કાંટો શું થઈ ગયું? ત્રિજ્યા થઈ ગયું. ત્રિજ્યાને આપણે આર કહીએ છીએ, રેડિયસ. ત્રિજ્યા થઈ ગઈ. મિનિટ કાંટો આપણા માટે શું થઈ ગઈ? ત્રિજ્યા. તો મિનિટ કાંટાની લંબાઈ આપણને કેટલી આપેલી છે? 14 સેન્ટીમીટર. એટલે આપણા માટે લંબાઈ એટલે કે ત્રિજ્યા કેટલી થઈ છે? 14 સેન્ટીમીટર. ઓકે, હવે એ મિનિટ કાંટો 5 મિનિટ આગળ વધે એટલે 5 મિનિટ આગળ વધશે એટલે 3 પરથી ક્યાં આવશે? 4 પર આવશે.
તો આ જે 5 મિનિટ આગળ વધ્યો એમાં જેટલો એરિયા કવર થયો એનો આપણે ક્ષેત્રફળ શોધવાનું છે. એરિયા કયો કવર થયો? તો આ એરિયા કવર થયો આટલો. તમે મારી પેન ફરી રહી છે, જોઈ રહ્યા છો. તો આ જે આટલો એરિયા થયો એ એરિયાનું આપણે ક્ષેત્રફળ શોધવાનું છે. આ ચેપ્ટરના શરૂઆતના વિડીયોમાં ઇન્ટ્રોડક્શન અને ફોર્મ્યુલા વિડીયો વાળા વિડીયોમાં જ આપણે સમજ્યા હતા કે આમાં ટોટલ ચાર ટર્મ્સ છે: લઘુવૃત્તાંશ, ગુરુવૃત્તાંશ, લઘુવૃત્તખંડ અને ગુરુવૃત્તખંડ. તો આ જે એરિયા થયો, જે એરિયા મિનિટ કાંટો 5 મિનિટ પરિભ્રમણ કરે પછી જે એરિયા થયો એ આપણા માટે શું થયું? લઘુ વૃત્તાંશ. એટલે ઇન શોર્ટ આ જે આપણને ક્ષેત્રફળ શોધવાનું કીધું છે એ આપણને લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ શોધવાનું કીધું છે. ઓકે, સમજાઈ ગયું? તો ચાલો, લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ તમને બધા ક્ષેત્રફળનું સૂત્ર તમને બધાને યાદ જ છે. જો યાદ ના હોય તો મેથ્સમાં સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ફોર્મ્યુલા છે અને દરેક ચેપ્ટરની શરૂઆતમાં હું એક વિડીયો ફોર્મ્યુલાનું બનાવું છું. તો આ ચેપ્ટરનું પણ વિડીયો છે, જો એ તમને ના સમજાતું હોય, યાદ ના હોય તો તમે ત્યાં જઈને જોઈ શકો છો. ઓકે, તો લઘુ વૃત્તાંશના ક્ષેત્રફળનું સૂત્ર શું છે? લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ બરાબર pi r square theta upon 360 degree. હવે આપણી જોડે આરની વેલ્યુ છે, પાઈની વેલ્યુ તમે બધા જાણો છો, 22 સપ્તમાંશ, 22 ભાગ્યા 7. આપણી જોડે વેલ્યુ નથી તો થીટાની વેલ્યુ નથી. થીટા એટલે ખૂણો. કયો ખૂણો? તો અહીંયા આ જે ખૂણો બને છે એ કેટલો છે આપણને ખબર નથી, તો એ પણ શોધવું ઈઝી છે. તમે એક વસ્તુ જાણો છો, ક્લોકમાં દરેક નંબર જે છે એ ઇક્વલ ડિસ્ટન્સમાં હોય છે, મતલબ ઇક્વલ ડિગ્રીમાં હોય છે, ખૂણામાં હોય છે. ઇન શોર્ટ સમજાવું તો 12થી 1 વચ્ચે, 1થી 2 વચ્ચે જે ડિગ્રી હોય છે એ સરખી હોય છે. તો આપણે થીટા ફાઇન્ડ કરવા, આ ફાઇન્ડ કરવા માટે આપણે શું કરીશું કે ક્લોકમાં ટોટલ કેટલા પાર્ટ છે? તો 12 પાર્ટ છે. ટોટલ કેટલા પાર્ટ છે? 12 પાર્ટ છે. હવે સર્કલનું ડિગ્રી કેટલી હોય છે? સર્કલની ડિગ્રી હોય છે 360, જે આપણે બધા જ જાણીએ છીએ. તો આપણે એક ભાગ, આ 12 ભાગ પડે છે, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 અને 12. એમાં ત્યાં થીટા આ 12માંથી એક ભાગ છે, તો એ એક ભાગનો આપણે ખૂણો શોધવો હોય તો શું કરીશું? ટોટલ ભાગ કેટલા છે? 12, અને સર્કલની ડિગ્રી કેટલી હોય છે? 360. તો આપણે થીટા બરાબર શું કરીશું? ટોટલ જે ડિગ્રી છે એમાંથી ટોટલ પાર્ટને ડિવાઈડ કરી દઈશું. તો થીટા બરાબર 12 તરી 36 એટલે 30. સિમ્પલ છે, સમજાઈ જાય એવું છે, તમને સમજાઈ ગયું છે. ચાલો, થીટાની વેલ્યુ, આરની વેલ્યુ અને પાઈની વેલ્યુ આપણે ફોર્મ્યુલામાં મૂકીશું તો આપણને આન્સર મળી જશે. પાઈની વેલ્યુ થશે 22 ભાગ્યા 7 ગુણ્યા આર સ્ક્વેર, આર છે 14 સેન્ટીમીટર, સ્ક્વેર છે એટલે બે વખતે લખાશે, અને થીટા થીટા 30 છે, ભાગ્યા 360. મેં આ રીતે કેમ લખ્યું છે? તમને સિમ્પલ સમજાય એટલે. હું ડાયરેક્ટ 7ને અહીંયા મલ્ટીપ્લાયમાં લઈ શકું છું, પણ તમે કન્ફ્યુઝ ના થાવ એટલે મેં આ રીતે લખ્યું છે. ઓકે, 7 દુ 14. હવે અંશમાં શું વધ્યું આપણી જોડે? 22 ગુણ્યા 2 ગુણ્યા 14 ગુણ્યા 30 અંશ ભાગ્યા 360. 0 0 કટ, 12 તરી 36. ઓકે, સમજાઈ ગયું છે? હવે અહીંયા જુઓ, આ શું થશે આપણા માટે? 11 દુ 22 અને આ શું થશે? 6 દુ 12, 2 2 કટ થઈ જશે. એ જ રીતે 2 તરી 6, એટલે અહીંયા શું વધ્યું? 3 વધ્યું, એટલે 11 ગુણ્યા 14 ભાગ્યા 3. 11 ગુણ્યા 14 કેટલા છે? કેટલા થશે 11 ગુણ્યા 14? તો આપણે એ પણ જોઈ લેવાનું છે. 11 ગુણ્યા 14, 11 ચોક 44, 154. તો આપણો જવાબ શું થશે? 154 ભાગ્યા 3. અને હંમેશા ક્ષેત્રફળનો જે યુનિટ છે એ શું છે? જે અહીંયા યુનિટ આપ્યો હોય સેન્ટીમીટર તો એનો સ્ક્વેર, અગર મીટર આપ્યો છે તો મીટરનો સ્ક્વેર. ઓકે, તો આટલો આન્સર તમારી ચોપડીમાં છે, તમારી ટેક્સ્ટબુકમાં 154 ભાગ્યા 3 આન્સર આપેલો છે. આને આગળ આપણે ઇવેલ્યુએટ કરવાનું નથી. તો સમજાઈ ગયું છે? જો સમજાઈ ગયું હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી બતાવજો કે મને દાખલા નંબર 3ને સહેલાઈથી સમજાઈ ગયું છે. કોઈ કન્ફ્યુઝન છે એમાં તો પણ તમે મને કોમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો કે મને અહીંયા આ સ્ટેપમાં અહીંયા કન્ફ્યુઝન થઈ છે. ઓકે, તો ચાલો આજના વિડીયોનો આપણો બીજો દાખલો સ્વાધ્યાય 12.2નો દાખલા નંબર 2 આપણે, સોરી, દાખલા નંબર 4 અહીંયા ખોટું લખાયેલું છે, દાખલા નંબર 4 આપણે કરવાનો છે. હું એને સુધારી લઉં, દાખલા નંબર 4. ઓકે, તો ચાલો દાખલા નંબર 4માં શું કહેવા માંગ્યું છે આપણે જોઈએ. 10 સેન્ટીમીટર ત્રિજ્યાવાળા વર્તુળની જીવા કેન્દ્ર આગળ કાટખૂણો આતરે છે, તો તેને અનુરૂપ લઘુવૃત્તખંડ અને બીજું શું છે? ગુરુ વૃતાંશનું ક્ષેત્રફળ શોધો. અહીંયા આપણને બે વસ્તુનું ક્ષેત્રફળ શોધવાનું કીધું છે, એક લઘુ વૃત્તખંડ અને એક છે લઘુ વૃતાંશ. લઘુ વૃત્તખંડ અને લઘુ વૃતાંશમાં ફરક છે જે આપણે સમજીશું, અને એની સાથે સાથે ગુરુ વૃતાંશનું પણ ક્ષેત્રફળ શોધવાનું છે. હંમેશા જ્યારે ફિગર પોસિબલ હોય એક્ઝામ્પલની ત્યારે સૌથી પહેલા આપણે એની ફિગર ડ્રો કરવાની. મેં એક સર્કલ લઈ લીધું છે, સર્કલનું કેન્દ્ર ઓ છે માની લઈએ આપણે, અને એની ત્રિજ્યા કેટલી છે? ત્રિજ્યા આપણને આપેલી છે આર બરાબર 10 સેન્ટીમીટર. હવે આગળ સંખ્યામાં શું કહે છે? વર્તુળની જીવા કેન્દ્ર આગળ કાટખૂણો આતરે છે. એક જીવા આપણે લઈ લઈએ વર્તુળની, આ છે જીવા એ બી, અને આપણે આની ત્રિજ્યા લઈ લઈએ OC ત્રિજ્યા લઈ લઈએ, બરાબર છે? OC ત્રિજ્યા લઈ લઈએ. તો આ જે જીવા છે એ બી જીવા દોરી, એ કેન્દ્ર આગળ કેટલો ખૂણો આતરે છે? કાટ ખૂણો, એટલે કે 90 અંશનો ખૂણો આતરે છે. તો આને અનુરૂપ આપણે શું શોધવાનું છે? લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ અને ગુરુ વૃતાંશનું ક્ષેત્રફળ શોધવાનું છે. ચલો, સૌથી પહેલા આપણે ગુરુ વૃતાંશનું સમજી લઈએ, લઘુ વૃત્તખંડનું આપણે પછીથી ક્ષેત્રફળ શોધીશું. તો ગુરુ વૃતાંશ કોને કહેવાય? તો જીવાનો આ એક પાર્ટ છે એ હું હમણાં રિડ્યુસ કરી દઉં છું તમને સમજાવવા માટે કે આ છે, આ જીવા હતી, જે જીવા AB હતી, હવે એને આપણે ત્રિજ્યામાં કન્વર્ટ કરીને OB કરી દીધી છે. ઓકે, તો ગુરુ વૃતાંશ કોને કહેવાય? તો લઘુ વૃતાંશ અને ગુરુ વૃતાંશ એ શબ્દમાં જ એ બંનેનો મતલબ સમજાયેલો છે. લઘુ એટલે નાનું, ગુરુ એટલે મોટું. લઘુ વૃતાંશ એટલે નાનો વૃતાંશ અને ગુરુ વૃતાંશ એટલે મોટો વૃતાંશ. હવે અહીંયા આ જે છે, આ એરિયા છે, એ આપણો લઘુ વૃતાંશ થયો. શું થયું? આને શું કહેવાય? લઘુ વૃતાંશ. અને આ એરિયા સિવાયનો જે એરિયા છે, આ જે એરિયા છે, એ એરિયા શું થશે? ગુરુ વૃતાંશ થશે. આ જે દરેક એરિયા છે શું થશે? ગુરુ વૃતાંશ, ગુરુ વૃતાંશ. ઓકે, આપણે પહેલા લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ શોધી લઈએ તો આપણને સહેલાઈ રહેશે. ઓકે, હવે આ સમજાવી દીધું છે એટલે હું એને ઇરેઝ કરી દઉં છું. હવે પહેલા આપણને જે શોધવાનું છે એ શું શોધવાનું છે? લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ. તો હું એને તમને પહેલા ફિગર દોરીને સમજાવી દઉં. આ રીતનું જે હોય, વર્તુળનો આ એક ચાપ હોય અને એની બે ત્રિજ્યા હોય, એ બે વર્તુળનો ચાપ અને એની બે ત્રિજ્યાવાળા જે એરિયા કવર થાય એ એરિયાને શું કહેવાશે? લઘુ વૃતાંશ કહેવાશે. આ શું થઈ ગયું આપણા માટે? લઘુ વૃતાંશ. હવે લઘુ વૃત્તખંડ કોને કહેવાય? તો આ જે લઘુ વૃતાંશ છે એની બે ત્રિજ્યાઓને જોડતી જે જીવા હોય, આ જીવા છે, અહીંયા હું એને સમજાવું તો જુઓ, આ છે લઘુ વૃતાંશ. ઓકે, તો આ બે ત્રિજ્યા ઓસી અને ઓબી ત્રિજ્યાના જે પોઈન્ટ છે એને આપણે જોડી દઈએ અને એક જીવા બીસી લઈ લઈએ, તો આ બે સોરી એક જીવા દ્વારા જે એરિયા કવર થાય છે વર્તુળ જોડે, વર્તુળના ચાપ જોડે, એને આપણે શું કહીશું? લઘુ વૃત્તખંડ કહીશું. શું કહીશું? લઘુ વૃત્તખંડ. એટલે અહીંયા આ જે એરિયા છે એ એરિયા શું થયો? લઘુ વૃત્તખંડ એરિયા થયો. ચાલો, કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો, લઘુ વૃત્તખંડ કોને કહેવાશે. હવે આપણે લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ શોધવા માટે આપણે શું કરીશું? ઇન્ટ્રોડક્શન એન્ડ ફોર્મ્યુલાવાળા વિડીયોમાં પણ મેં તમને સમજાવ્યું હતું, અહીંયા ફરીથી સમજાવી દઉં છું. જે હમણાં ફરીથી ઇરેઝ કરવા જેવી વસ્તુ છે, હું ઇરેઝ કરી લઉં છું. ઓકે, અહીંયા પાછું ડ્રો કરી લઈએ આપણે. તો જે લઘુ વૃતાંશ હોય છે આપણી જોડે, અહીંયા જે ફિગરમાં લઘુ વૃતાંશ છે એનું અલગથી ડ્રો કરું તો આ COB લઘુ વૃતાંશ થયું અને આમાં, સોરી, નામ આપવામાં ભૂલ કરી મેં, ઓ સેન્ટર છે, BC. તો BC જીવા આપણે જ્યારે જોઈન્ટ કરીએ તો આ જે એરિયા કવર થાય એને આપણે લઘુ વૃત્તખંડ કહીશું. તો લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ કઈ રીતે શોધીશું? તો જો લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ શોધવા માટે આપણે થોડુંક સમજવું પડશે. કઈ રીતે સમજશું? તો જો આખું આ લઘુ વૃતાંશ છે, એ લઘુ વૃતાંશમાં બે વસ્તુ છે. એક વસ્તુ કયું છે? લઘુ વૃત્તખંડ છે અને આ જ લઘુ વૃત્તખંડ અને એના ઉપરનો એરિયા છે એ ત્રિકોણ OBC છે. હવે આખા લઘુ વૃતાંશમાંથી જો હું આટલો ત્રિકોણ કાઢી દઉં તો શું બચ્યું આપણી જોડે? લઘુ વૃત્તખંડ બચ્યો. એટલે તમે સમજી ગયા છો કે લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ શોધવા શું કરવું પડશે? લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ શોધીને એમાંથી ત્રિકોણના ક્ષેત્રફળને માઇનસ કરી દેવું પડશે, તો આપણને લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ મળશે. એટલે સૌથી પહેલા આપણે શું શોધવાનું? લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો ચાલો, લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ બરાબર શું આવશે? સૂત્ર શું છે? હમણાં ગયા એક્ઝામ્પલમાં જ જોયું આપણે, pi r square theta upon 360. આપણી જોડે ત્રિજ્યા છે. હવે તમે કહેશો થીટા ક્યાંથી લાવવાનો? તો અહીંયા કાટખૂણો આંતરે છે એવું આપણને કીધેલું જ છે. એટલે થીટા કેટલું થયું? 90 ડિગ્રી થયું. હવે આમાં વેલ્યુ મૂકીએ. પાઈની વેલ્યુ અહીંયા આપણને કીધેલી છે એ પ્રમાણે લઈશું. કેટલી કીધેલી છે? 3.14 ગુણ્યા ત્રિજ્યા કેટલી છે? 10 અને સ્ક્વેર છે એટલે કેટલી વખત આવશે? બે વખત. થીટા છે 90 upon 360. 0 0 cut, 9 ચોક 36. હવે અંશમાં જોઈએ તો 3.14 ગુણ્યા 10 ગુણ્યા 10 100 થશે અને 3.14 ગુણ્યા 100 કરીએ તો બે ઝીરો છે તો બે પોઈન્ટ કેન્સલ થઈ જશે. એટલે શું બચશે ડાયરેક્ટ આપણી જોડે? 314 ભાગ્યા 4 સેન્ટીમીટર સ્ક્વેર. આ આપણને લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ મળ્યું છે. એને હજી આપણે ઇવોલ્યુટ કરી દઈએ, ભાગાકાર કરી દઈએ. 314 ભાગ્યા 4, 4 સત્તા 28, 3 4 અઠ્ઠા 32, 2.0, 4 પંચા 20, 0 0. એટલે આપણને શું જવાબ મળશે? 78.5 centimetre square. હું તમને ફટાફટ રિમાઇન્ડ કરાવી દઉં કે આપણે લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ શોધવા માટે શું કરવાનું છે? લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ શોધવાનું છે, જે આપણે શોધી લીધું છે, અને એમાંથી આપણે ત્રિકોણનું ક્ષેત્રફળને બાદ કરવાનું છે. કયું ત્રિકોણ? તો ત્રિકોણ OBC નું ક્ષેત્રફળ આપણે શોધવું પડે. તો ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર શું છે? 1 ગુણ્યા 1/2 પાયો ગુણ્યા વેધ. હવે કાટકોણ ત્રિકોણ હોય, કાટકોણ ત્રિકોણમાં જે ઓબી છે એને આપણે શું લઈશું? પાયો લઈશું અને ઓસી ને વેધ લઈશું. હવે ઓબી અને ઓસી હું અહીંયા સમજાવી દઉં. OB is equal to OC એ શું છે આપણા માટે? ત્રિજ્યા છે 10 સેન્ટીમીટર, એટલે બંનેની વેલ્યુ સેમ જ આવશે. 10 ગુણ્યા 10 એટલે 100 ભાગ્યા 2. ઓકે, 100 ભાગ્યા 2 કેટલા થશે? 50 centimetre square. Clear છે એટલે સુધી? હવે આપણે જે શોધવાનું છે આપણને મળી જશે. શું શોધવાનું છે આપણે? લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ બરાબર, હમણાં જ સમજાવ્યું મેં તમને, લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ ઓછા ત્રિકોણ OBC નું ક્ષેત્રફળ. લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ કેટલું છે? 78.5 ઓછા ત્રિકોણનું ક્ષેત્રફળ કેટલું છે? 50. તો બંનેની માઇનસ કરીશું આપણે તો આપણને શું મળશે? 28.5 centimetre square. એટલે આપણો આ જે પહેલો પ્રશ્ન હતો, લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ કેટલું થાય, તો લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ આપણને મળશે 28.5 સેન્ટીમીટર સ્ક્વેર. ચાલો, સમજાઈ ગયું, બહુ સિમ્પલ હતું. હવે બીજી વસ્તુ છે. બીજી વસ્તુ શું છે? ગુરુ વૃતાંશનું ક્ષેત્રફળ શોધો. ગુરુ વૃતાંશનું ક્ષેત્રફળ શોધવા માટે મેં ઇન્ટ્રોડક્શન એન્ડ ફોર્મ્યુલા વાળા વિડીયોમાં સમજાવ્યું છે કે સર્કલના ક્ષેત્રફળમાંથી જો આપણે લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ માઇનસ કરી દઈએ તો આપણને શું મળશે? ગુરુ વૃતાંશનું ક્ષેત્રફળ. ક્વિકલી એને હું સમજાવી દઉં. આ સર્કલ છે આપણી જોડે, આ સર્કલમાં ઓ કેન્દ્ર હતું અને આપણી જોડે આ ઓસી અને ઓબી ત્રિજ્યા હતી અને આ જે એરિયા છે આપણો શું હતો? લઘુ વૃતાંશ હતું. ઓકે, તો ગુરુ વૃતાંશ શું હતું? એના બાકીનો એરિયા. એટલે અહીંયા હવે સમજીએ, આપણે આ એરિયા શોધવાનો છે. તો હું જો સર્કલનું ક્ષેત્રફળ શોધી લઉં અને સર્કલના ક્ષેત્રફળમાંથી માત્ર ને માત્ર સર્કલનું ક્ષેત્રફળમાં જો માત્ર ને માત્ર હું આટલો એરિયા માઇનસ કરી દઉં તો મને ગુરુ વૃતાંશનું ક્ષેત્રફળ મળી જાય. એટલે અગાઉ આપણે જે ગુરુ વૃત્તખંડમાં કર્યું એ પ્રમાણે જ કરવાનું છે. તો ગુરુ વૃતાંશનું ક્ષેત્રફળ બરાબર શું થશે? ગુરુ વૃતાંશનું ક્ષેત્રફળ બરાબર વર્તુળનું ક્ષેત્રફળ માઇનસ લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ. વર્તુળના ક્ષેત્રફળનું સૂત્ર શું છે? Pi r square. લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ આપણી જોડે ઓલરેડી શોધેલું જ છે, એટલે ફરી શોધવાનું નથી. કેટલું છે? 78.5. પાઈની વેલ્યુ 3.14, ત્રિજ્યા 10 સ્ક્વેર છે એટલે બે વખતે થશે, માઇનસ 78.5.
3.14 ગુણ્યા 100 કરીએ તો શું થઈ જશે? 314 ઓછા 78.5. આપણે આ બંનેનું માઇનસ કરી લઈએ. 314 ઓછા 78.5. અહીંયા પોઈન્ટ નથી તો આ રીતે મૂકીએ. 5 3 0 10 5 અને 23. તો આ બંનેની જો બાદબાકી કરીશું તો આપણને શું મળશે? 235.5 અને ક્ષેત્રફળનો યુનિટ લખીશું આપણે સેન્ટીમીટર સ્ક્વેર. તો આપણે જે શોધવાનું હતું એ આપણને મળી ગયું છે. ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ આપણને શું મળ્યું છે? 235.5 centimetre square. તો આજના વિડીયોમાં આ બે એક્ઝામ્પલ આપણે સમજવાના હતા, જે આપણે સમજ્યા છે અને આશા રાખું છું કે તમને સમજમાં આવી પણ ગયા હશે. બહુ સિમ્પલ છે. સંખ્યાને ધ્યાનથી વાંચશો અને તમારી દિમાગમાં ફોર્મ્યુલા અને એનો કોન્સેપ્ટ ક્લિયર હશે તો તમે સહેલાઈથી કરી શકશો. તો આજના વિડીયો માટે આટલું જ હતું. ફરીથી મળીશું એક નવા વિડીયોમાં. જો તમને કોઈ કન્ફ્યુઝન હોય તો મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. તમને સમજાઈ ગયું અને વિડીયો પસંદ આવ્યું હોય તો વિડીયોને લાઇક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો. Thank you.